દેવભૂમિ દ્વારકા જિલ્લાનું એટલે કે જિલ્લા ભાજપનું કાર્યાલય જે છે, કમલમ કાર્યાલયનું જે આગામી દિવસોમાં જ્યારે ઓપનિંગ કરવામાં આવી રહ્યું છે, ત્યારે આપણી સાથે જિલ્લા પ્રમુખ મયુરભાઈ ગઢવી જોડાયેલા છે. એની જોડે વાત કરીએ. મયુરભાઈ, આવતા દિવસોની અંદર જિલ્લા ભાજપ કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવી રહ્યું છે, એ વિશે આપ શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીમાં કાર્યાલયનું એક અલગ સ્થાન હોય છે, જ્યાંથી કાર્યાલયમાં બેસીને કાર્યકર્તાઓ પાર્ટીને નવી ઊંચાઈઓ સર કરવા માટે, સારી રીતે કામ કરવા માટેનું એક ઉત્તમ સ્થાન હોય છે અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કાર્યાલયને મંદિર તરીકે ગણતો હોય છે. ત્યારે દ્વારકા જિલ્લો 2013માં અલગ પડ્યા બાદ દ્વારકા જિલ્લામાં પાર્ટીનું કાર્યાલય હતું નહીં, જેનો આપણા જિલ્લાના પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ખીમભાઈ જોગલ સાહેબનું સ્વપ્ન હતું. જ્યારે પ્રમુખ બન્યા 9/11/2020, અમને તારીખ પણ હજી યાદ છે, ત્યારે એમણે સંકલ્પ કર્યો હતો કે આપણા કાર્યકાળમાં આપણે જિલ્લા કાર્યાલયનો પાયો નાખવો, જેથી ભવિષ્યમાં કાર્યકર્તાઓને બેસવા માટે સ્થાન મળે અને સારા વાતાવરણમાં કામ થાય. જેને ધ્યાનમાં રાખીને 6 એપ્રિલે ભાજપનો સ્થાપના દિવસની ઉજવણી કરવાની હોય છે. કોઈ પણ જિલ્લામાં કે પ્રદેશમાં કે રાષ્ટ્રીય કક્ષાએ એની ઉજવણી થતી હોય છે. તો એ ઉત્તમ દિવસે, શુભ દિવસે અમે કાર્યાલયનું ભૂમિપૂજન કર્યું હતું 6 એપ્રિલ 2022, એટલે કે આજથી એક્ઝેક્ટ 2 વર્ષ પહેલાં આ જમીનની ખરીદી કરી હતી અને એ જ દિવસે 2022માં 6 એપ્રિલે આ કાર્યનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. એ ભૂમિપૂજનમાં ગુજરાત પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ, આપણા જે તે સમયે જિલ્લાના તત્કાલીન પ્રભારી મંત્રી શ્રી બ્રિજેશભાઈ મેરજા અને જિલ્લાના પ્રમુખ શ્રી ખીમભાઈ જોગલ અને જિલ્લાનું શીર્ષ નેતૃત્વ, કાર્યકર્તાઓ, બૂથ સ્તરના કાર્યકર્તાઓ, આગેવાનો સૌની હાજરીમાં શાસ્ત્રોક્ત વિધિ દ્વારા ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અમુક મહિનાઓ બાદ એનું કામ શરૂ કરવામાં આવ્યું હતું, કારણ કે કાર્યાલય ખૂબ મોટું છે. કાર્યાલયમાં આશરે 20,000 ફૂટનું બાંધકામ છે. વિશાળ જગ્યામાં એ બાંધકામ ઊભું થયું છે. એ દોઢ વર્ષમાં અમને સૌને એનો આનંદ છે કે કાર્યકર્તાઓના સહકારથી આ કાર્યાલય પૂર્ણ કરવામાં આવ્યું છે અને આના માટે અમે પ્રદેશ નેતૃત્વ પાસે સમય માંગ્યો હતો, જેના આધારે અમને પ્રદેશના યશસ્વી અધ્યક્ષ શ્રી સી.આર. પાટીલ સાહેબ, પ્રદેશના મહામંત્રી શ્રી રત્નાકરજી સાહેબ અને સૌ પ્રદેશના આગેવાનો દ્વારા અમને આગામી તારીખ 6 એપ્રિલે જ અમને ઉદ્ઘાટન કરવા માટે અને કાર્યકર્તાઓના માટે લોકાર્પણ કરવા માટે તારીખ આપવામાં આવી છે. એટલે અમારા સંકલ્પ મુજબ ભાજપ સ્થાપના દિવસે જ અમે કાર્યાલયનું લોકાર્પણ કરીશું, જેમાં પ્રદેશના આગેવાનો પાટીલ સાહેબ, રત્નાકરજી સાહેબ, વિનોદભાઈ ચાવડા સાહેબ, હર્ષભાઈ સંઘવી સાહેબ અને રજનીભાઈ પટેલ સાહેબ, આ સૌ આગેવાનો ઉપસ્થિત રહેવાના છે.
આ કાર્યાલયના ઉદ્ઘાટનમાં સવારે સમય 9થી 11નો રહેશે, જેમાં સમગ્ર જિલ્લાના 240 ગામડાઓ અને 6 નગરપાલિકા ક્ષેત્રમાંથી પેજ સમિતિના કાર્યકર્તાઓ, બૂથ સમિતિના કાર્યકર્તાઓ, જિલ્લા સંગઠન, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, ધારાસભ્યશ્રીઓ અને પાર્ટીના શુભચિંતકો, જે પાર્ટી સાથે જે મોદી સાહેબની વિચારધારા, પાર્ટીની વિચારધારા, કામગીરીને અનુલક્ષીને પાર્ટીના શુભચિંતકો છે, એ સૌને અમે આ માધ્યમથી આમંત્રિત પણ કરીએ છીએ અને આમંત્રણ આપવામાં પણ આવશે. જેનું ભવ્ય ઉદ્ઘાટન તારીખ 6 એપ્રિલે છે. આ કાર્યાલયમાં સુવિધાઓની વાત કરીએ તો ગ્રાઉન્ડ ફ્લોરમાં 200 લોકો બેસી શકે, સભા થઈ શકે, ભોજન લઈ શકે એવી સુવિધા છે. નીચે કાર્યાલય મંત્રીની ઓફિસ છે, ડાઇનિંગ ટેબલ, કિચન એવા અલગ અલગ વ્યવસ્થાઓ ગ્રાઉન્ડ ફ્લોરમાં છે. ફર્સ્ટ ફ્લોર એટલે પહેલા માળે પ્રમુખશ્રીની ચેમ્બર, વેટિંગ લોન્જ, મહામંત્રીશ્રીની ચેમ્બર, ધારાસભ્યશ્રી, સંસદસભ્યશ્રીની ચેમ્બર, મોરચાઓની ચેમ્બર અને 50થી 60 લોકો બેસી શકે એવો કોન્ફરન્સ રૂમ, જે અત્યાધુનિક સગવડો સાથેનો હશે. ટેકનોલોજીથી એકદમ માહિતગાર, એમાં બધી માહિતી મળી રહે એ આધુનિક ટેકનોલોજીની સગવડ સાથેનો અમારો કોન્ફરન્સ રૂમ છે. એ કોલ સેન્ટર પણ બનાવવામાં આવ્યું છે અને બીજા માળે મોટો ઓડિટોરિયમ હોલ બનાવવામાં આવ્યો છે, જેમાં 300 જેટલા કાર્યકર્તાઓ બેસી અને જ્યારે પ્રદેશના આગેવાન કે જિલ્લાની કોઈ ચૂંટણીમાં કે અન્ય કોઈ સભા કે કાર્યાલય કાર્યક્રમ થાય એના માટેનો સરસ મજાનો ઓડિટોરિયમ જ્યાં આપણે તે બેઠા છીએ એ ઓડિટોરિયમ પણ બનાવવામાં આવ્યો છે. આવી રીતે દ્વારકા જિલ્લાનું જે પાર્ટીના કાર્યકર્તાનું સ્વપ્ન સમાન ઘરનું ઘર એટલે કે કાર્યાલય મંદિરનું લોકાર્પણ આગામી 6 તારીખે ભાજપના સ્થાપના દિવસે જ જિલ્લા ભાજપ દ્વારા એનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
જી ચોક્કસ. અત્યારે જે છે મયુરભાઈ પાસે જે આપણે વિગત મેળવી છે કે 6 એપ્રિલ એટલે કે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ 6 એપ્રિલ 2022ના રોજ જે આ કાર્યાલયનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, ત્યારે રાઈટ 2 વર્ષે એટલે કે 6 એપ્રિલ 2024ના દિવસે આ વિશાળ કાર્યાલયનું જ્યારે ઓપનિંગ કરવામાં આવશે તેનું આજે પ્રદેશના પ્રમુખ જે છે સી.આર. પાટીલ સાહેબ એના હસ્તે જે છે આ કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવશે. Jaysukh Modi, Dwarka today, Jam Khambhaliya, Devbhumi Dwarka.